રામ રામ ને સીતારામ, જય હિન્દ, જય ભારત. જો સૈણા વાવા મિત્રો આવી ગયા છે. જો આ કપડો કૂતરો સૈણા વાવાય છે ત્રણ નંબર. આ ભાઈના છે. જો આપણે આટો મારવા આવ્યા, કૂતરો આટો મારા હે રે. જો પહોંચી ગયો અમે પાછું વાળા. આવી રીતે સીણા વાવાય શિયાર છે. શીણાની સિઝન શરૂ થઈ ગઈ છે.
અરે ગમે યાર હાલ.
જો આમ કૂતરો ઝાડ ખાય.
લેરા દે.
હુળ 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 હુળ. જો ઊભો રહી ગયો.
પકડ.
હુળ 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 હુળ. શીણા વાવે છે ને કૂતરો તો વાવા દેતો નથી. તુરમાં વાવવાના હતા. કેટલા બગલા આવી ગયા જો. આવી રીતે બગલા આવી ગયા. જો કૂતરો હમણાં ઝાડ થાય તમારે સીધો. સામે પડી ગયું ટ્રેક્ટર. જો કૂતરો રમત કરે. કયો કૂતરો વાયા પડે? જો કૂતરો વાયા વાયા. જો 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 મિત્રો જોઈ શકો તમે, કૂતરો ઊભો રહી ગયો. હા, ગલો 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 વે અમે પાછો. જો આવી રીતે કૂતરો હમ થાય છે. આપણે બેઠા બેઠા વીડિયો બનાવી. વીડિયો બ્લોકમાં આપણું સ્વાગત મિત્ર તમારું. જો જો મિત્રો, સીણા વવાય છે, જોઈ શકો મિત્રો. ટ્રેક્ટર આય ફાય છે, દાબ પે પડે થોડો એટલા બગલા છે. જોઈ શકો મિત્રો તમે, શેણા આગો વાવા મળી ગયા છે મિત્રો. જો મિત્રો, આમાં શેણા વાવવાના છે. જો આવડે આવડે તુર છે, મોટી મારી મારી એવડે. જો આમાં શેણા વાવવાના, ટ્રેક્ટર હાલે એનું માટી મારી દીધી. હા, જો મિત્રો, જોઈ ગયો અમને ટ્રેક્ટર આવે. જો અમે ટ્રેક્ટર હાલ્યો અમે. જો મિત્રો, આવી રીતે શેણા વવાય. એટલે આમાં લીલું નીકળ્યું.
હા, લીલું નથી. લે, થોડાક એના નાખી દો.
આવી રીતે શેણા વવાય તુરમાં. જો જો મિત્રો, આવા હાલમાં. જો મિત્રો, રામ રામ ને સીતારામ, જય હિન્દ, જય ભારત. આ વરસાદ આવી ગયેલો છે તે અને તો જો બીજું વાદળું આવું થયું છે તો તો કોટ થઈ જાય. પવન પણ ઘણો છે. આ વાદળ આવે છે. વરસાદ તો સાંજે ઘણો આવ્યો. શું થાય હવે, કઈ થોડો હલ્યો નહીં. તો છે આપણે બધા મોલા કેડ હલે છે, આવો પવન છે. જો તો થઈ જાય. વાંસળીને ઘડે સોડવી છે. આ લીંબુડી આપણે મિત્રો, આ એક લીંબુ આવ્યું છે. જો બીજો ફાલ આવ્યા. જો આ ગોગડ બધું વધારે થઈ જાય પાંદડાની. અહીંયા બે કેડ્યું. જો મિત્રો, આપણી વાસળી ઘડીક છોડી હતી, કૂદકા મારતી હતી, માન માન બાંધી બે રાંઢો, એક રાંઢો ને ફાંકો. જો આવો વરસાદ છે મિત્રો.